કઈ બાજુ જવું?
ખારે.
એમ ખારે.
આમ તો બધે સિંહ છે.
સિંહ છે ને વરસાદ નડે છે કે આ ગાડને?
વરસાદ તો બહુ નડે.
એમ ખારે.
બંધ થાય વરસાદ.
વરસાદ તો આગાહી ઉપર આગાહી દે છે જવો ને.
હાલે લે,
હા, શું કહીશું બોલો?
કઈ કરો ન હોય, ધણીએ ધારી હાસુ.
હા, ધણીએ તારી હાસું તો માલધારીનો પ્રશ્ન તો બહુ કઠિન રહે કે આ વરસાદને હે સારવામાં.
આપણું અઘરો છે આ વર્ષે, અઘરો છે
હમ
માલધારીનો, બહુ ઓલો છે.
હાલો તો પછી મળીએ હમણાં. એ સીતારામ,
એ સીતારામ,
કેમ છો?
મોજમાં
એમ
બરાબર. વેલ ક્યાં આ જનાવરની ભેમા ને ભેમા
હમ જનાવર તો હશે. હા,
આ હેરાન કર્યા.
આ બધું હેરાન કર્યા. નાના માલની ઉપાધિ એમ મોટા માલની ઉપાધિ જ છે.
આ મોટા માલની
હમ કારણ કે વાડીઓમાં ને બધે સાવજ આટા મારતા હોય.
બારે વાવી આવ્યા કે
બારે તો સિંગ વાવીને
ઓ
તે માલ સારવાનો પ્રશ્ન અઘરો છે કેમ? ખરેખર એક તો ગૌસરમાં બાવળિયા થઈ ગયા, બાવળ ન હોય તો હવે એ તો કોઈક એવો માલિક આવે ને તો થાય ગૌ પ્રેમી કે એટલે આ કાઢવું છે તો થાય, બાકી તો ન થઈ શકે એવું છે નહીં કાંઈ.
હા, થઈ શકે, પણ હવે એવો કોઈ મહેનત કરવા વાળો
મહેનત કરે તો થાય. બાવળિયા નીકળી જાય ને તો એમાં કોઈ જનાવર બનાવર આવે તો ધ્યાનમાં રહે ને એવું બધું અત્યારે તો બતાય.
બતાય તો ખરું. ખૂડું હોય તો આ ખૂડું સારું થઈને નીકળી જાય.
હા આમાં તો કેટલા લુણાહાર એક ખુલ્લું પડ્યું, આમાં પાણી ભરાઈ ગયું.
હમ
પછી આમ ટીંબો કર
ટીંબો કરે કાંઈ
ટીંબો કર ભેંસા સરતા હોય, પણ એ રોડના બે સાઈડમાં.
ઓહો એમ. હા,
તો માલ સારવાનો પ્રશ્ન બહુ મોટો છે. હવે આ બધું ના
એટલે પાંચ વર્ષ રહે નહીં તો આમાં જનાવર રહે નહીં.
એ તો પણ તકલીફ બધાને છે એમ.
પછી તો મોલ નાના છે ત્યાં સુધી વાંધો નહીં, પછી મોલમાં નહીં જઈએ કાંઈ.
હમ હમ હા, એ સો ટકા એમ, કારણ કે ખેતરોમાં સાવજ આવી જાય. એ આ ગાઢ સારવાનો પ્રશ્ન બહુ વિકટ. અને ગાયું તો હવે કોઈક જવલ જ માણસો રાખે છે, નહીં તો ઘરે ઘરે હોય અને બે રખડાવ માલ હોય. એ રખડાવ માલ છે એ રાતના ગમે ત્યાં સરી આવે, બરોબર.
હમ
હવે ખેતર ફરતા ઝટકા મશીન હોય એમાં ઘૂંસવાઈને પણ ગળી ગયેલા હોય, કારણ કે પેટ તો એને ભરવું ને ત્યાં ગૌ સર રહ્યા નથી.
ઓય
ગૌસરમાં બધે બાવળિયા ઉગી ગયા ને ગૌસર માણસોએ વાળી લીધા ને આવું બધું અનેક ગામડોની અંદર છેલ્લું હોય. હવે આ વિશે કંઈક સરકાર વિચારે તો સારું, તો આ માલધારીઓનો પ્રશ્ન હલ થાય. અને માલધારીઓ એક માલ ઉપર જ જેનું ગુજરાન, એટલે કે આ જે ગાઢ ઘેટા બકરા અને ગાયો ઉપર જ જેનું ગુજરાન હાલતું હોય એને આ માલ સારવાનો પ્રશ્ન બહુ ખૂબ વિકટ બન્યો છે. અને આવી અતિવૃષ્ટિ હોય ત્યારે તો અડધા માલ બીમાર પડી પડીને મરી જતા હોય છે.
હા,
આવું બને તો આપણે સરકાર તરીકે કોઈ જવાબદાર વ્યક્તિઓને વિનંતી કરીશું કે હવે કામો કામ ગૌસર છે એ છૂટા કરે અને માલધારીઓની કંઈક સેફટી મળે, નાના માલની સેફટી મળે. અને અહીંયા જંગલી જાનવરો સિંહ દીપડા ને એવું બધું હોય, હવે એ રાતના એકું એકું બટકાવી જાય અને માલધારીને ખબરે ન પડે કે આપણી જોખમાલી કેટલા માલ નાના માલ ખવાઈ ગયા છે. અને ખ્યાલ આવે તો પ્રશ્ન કોને કરે અને કોણ સાંભળે અત્યારે?
કોઈ
કારણ કે એને તો બિચારાને ખબર નથી. સંખ્યા ઉપર હોય કે આપણે ભાઈ પચાસ સંખ્યા હતી એમાં આજ તો પિસ્તાલીસ સંખ્યા વસી તો પાંચ માલ વીઆઈ ગયા હોય તો એની ખરી હાથમાં ન આવે ભાઈ, સાવજ ખાઈ જાય એટલે. તો આ અમારા મેથળા ગામનો ખૂબ મોટામાં મોટો હવે પ્રશ્ન જાગતો જાય છે. અમને ખેડૂત લોકોને એમ થતું કે આ સાવજ આવ્યા એટલે સારું છે, રોજડા ના તે નશો નથી થતો, પણ હવે તો અહીંયા અમારે વાડી વિસ્તારમાં ઘણાના રહેણાંક છે. હવે એ રહેણાંકમાં સિંહ આવવા મળ્યા ને રહેણાંકમાં દરેકને ઘરે ભેંસ્યું હોય, ગાયું હોય, કોઈને બળદ હોય અને નાના પાડરડા હોય ને આ ભરવાડ સમાજને એમ કહેવાય કે જોકું કરે, સારે ફરતી ઝાડું બાંધે તોય અંદર ઠેકી ઠેકીને એક બે માલ બે ત્રણ દીએ ઉઠાવી દેતા હોય છે. તો આ વિકટ પ્રશ્ન છે ને એની સામે એનું વળતર કાંઈ મળતું નથી, બરોબર છે ને?
વળતર કાંઈ નહીં.
કાંઈ મળતું નથી. અને
મારે પંદર હજારનું ત્રણ હજાર આપીને ઉપર.
હા, અને ભેંસ મારી નાખી હોય તો હવે લાખની ભેંસ હોય તો એના વીસ હજાર કે દસ હજાર આપે એ થોડું વળે. તો આના માટે સરકારશ્રીને કાંઈ પણ ધારા ધોરણ અથવા કાયદો ઘડવો જરૂરી છે, કારણ કે આ નાના માલધારી છે એ માલઢોર ઉપર નપતા હોય અને એને જો કાયમ આવી નુકસાની થતી હોય તો એનું પૂરું પડે નહીં, માણસ ભાંગી જાય અને લેણામાં ગળી જાય. કારણ કે એક ઢોર માલ છે એ કેટલા હજારનું થાય?
અત્યારે પંદર હજારનું થાય.
પંદર હજારનું એક ઘેટું થાય એમ કે નાનું, અને બકરું બકરું પંદર હજાર. હવે તમે વિચાર કરો, પંદર હજારનું ઢોર ખાઈ જાય માલ નાનું, અને એની સામે બે હજાર આપતા હોય સરકાર વળતા જંગલ ખાતાવાળા, તો એ ચલાવી લેવાય નહીં. આના માટે કાંઈક પ્રશ્ન જવાબદાર વ્યક્તિએ ઉઠાવવો જરૂરી છે.